નમસ્કાર દોસ્તો, વિડીયોને ખૂબ શેર કરજો, દરેક લોકો સુધી આ વિડીયો પહોંચાડો. ભારતીય જનતા પાર્ટીના મતે ભ્રષ્ટાચાર શું છે એને ખબર જ નથી, આપણને એવું લાગે, કારણ કે એના મતે ભ્રષ્ટાચાર એટલે કંઈ નથી. ખેડૂતો પીસાય, ગરીબ મધ્યમ વર્ગના લોકો પીસાય, ખેડૂતો પોતાનો પાક માર્કેટમાં લઈને જાય ત્યારે એમના જ મળતિયાઓ ત્યાં બેઠા હોય, એ ખેડૂતોના ગળાઓ કાપે તો પણ કશું બોલવાનું નહીં. ત્યારે એવી જ રીતે જે હમણાં બોટાદની અંદર જે ઘટના બની હતી, માર્કેટમાં ખેડૂતો પોતાનો કપાસ લઈને જાય અને જે કડદો કરવામાં આવતો હતો, તો હવે તમે વિચાર કરો કે બધી જગ્યાએ આવું ચાલે છે, એકલું બોટાદની અંદર નહીં. હમણાં હમણાં મારા એક મિત્રએ મને વાત કરી વિજાપુરથી. વિજાપુરની અંદર એપીએમસી માર્કેટમાં તમે વિચાર કરો દોસ્તો, તમાકુની ખેતી ત્યાં વધારે છે, તો તંબાકુ લઈને આ લોકો માર્કેટમાં જાય છે તો ત્યાં પણ આ લોકો કડદો કરે છે. હવે એ કડદો કેવો છે હું તમને બતાવું. જો એ લોકો ટ્રેક્ટરની અંદર માલ લઈને જાય ને તો એ લોકો એક મણે એટલે કે 20 કિલો એ 1 કિલો અને 300 ગ્રામ કાપે છે. શા માટે કાપવાનું ભાઈ? 1 કિલો ને 300 ગ્રામ, 20 કિલો ઉપર 1 કિલો 300 ગ્રામ કાપી નાખે છે. અને એ લોકો જો એ જ તમાકુ બોરીમાં ભરીને જાય તો એક મણ એટલે કે 20 કિલો એ 1 કિલો 800 ગ્રામ કાપી નાખે. એ લોકો એવું કહે છે કે આમાં ધૂળ છે, માટી છે, ફલાણું છે, ઢેકડું છે, સડેલો માલ છે. એટલે સડેલો માલ છે તો તમે લો છો શું કામ ને? જરૂર તો તમારે છે, તો પછી માલ લ્યો છો શું કામ? માલ તમને ખબર છે ખરાબ છે તો ત્યાંથી તમે રિટર્ન કરી દો. પણ તમારે કોઈના કોઈ હિસાબે આ ખેડૂતોના ગળા કાપવા છે, કડદો કરવો છે, એટલા માટે તમે નત નવા બાનાઓ બનાવો છો. હવે તમાકુની ખેતીમાં એ લોકો, આ વિચાર તો કરો તમે, તમાકુમાં આ લોકો કડદો કરે છે. ત્યારે વિજાપુરની અંદર એપીએમસી માર્કેટમાં ઘણી બધી વખત ફરિયાદ કરવામાં આવી, પરંતુ એમની ફરિયાદ કોઈ સાંભળતું નથી. એટલે ખેડૂતો હવે ત્યાં પણ ઉગ્ર થયા છે. જે રીતે રજૂઆત કરવામાં આવી છે, સૌથી પહેલા દોસ્તો આપણે એક વિડીયો પર નજર નાખીએ.
વિજાપુર અને લાડોલ એપીએમસી માર્કેટમાં એક મોટી ગેરરીતિ થઈ રહી છે. આ ગેરરીતિમાં એવું છે કે અહીંયા જે બોરી લાવવામાં આવે છે, તમાકુ હોય કે અન્ય પાક હોય, એક બોરી ઉપર 1 કિલોના 800 ગ્રામ વજન કાપવામાં આવે છે ભાવ કર્યા પછી. જો એ માલ તમા જે ખેડૂતનો માલ છે એ છૂટો લાવવામાં આવે, ટ્રોલીમાં લાવવામાં આવે, તો 1 કિલોથી લઈને 1 કિલો 300 ગ્રામ પ્રતિ 20 કિલો કાપવામાં આવે છે. આ મોટી પ્રકારની ગેરરીતિ છે અને આની રજૂઆત વારંવાર જિલ્લા રજિસ્ટરને પણ કરેલી છે, નિયામક એપીએમસીને કરેલી છે, છતાં પણ કોઈ પ્રકારનું એક્શન લેવામાં નથી આવતું. બોલો સાહેબ તમારું.
હું ઠાકોર રમેશજી જીવાજી શોભાસન. અમને જે ભાવ છે 1600થી લઈ અને 1700 સુધી ક્લોઝ કરવામાં આવે છે અને મીડિયામાં બતાવવામાં આવે છે કે 2300, 2400, 2500 આવા ભાવ પડે છે.
મારું ગામ ઊંઢાઈ, તાલુકો વડનગર. અમે લાડોલ અને વિજાપુર માર્કેટ યાર્ડમાં એપીએમસીમાં માલ વેચવા માટે આવેલા છીએ. અમારા બારદાનની કિંમત અમે 30 રૂપિયામાં ખરીદીએ છીએ, જ્યારે એ લોકો અમને 15 રૂપિયાના ભાવમાં આપે છે. વત્તા ગાળિયાનો ભાવ 1500 રૂપિયા ચાલે છે, કારણ તમાકુનો ભાવ 1650થી 1700માં આ લોકો સમેટી લે છે. એટલે આ લોકોની વેપારીઓની મિલીભગતના કારણે અમારા બધા ખેડૂતોનું નુકસાન થવા પામેલ છે. તો આ બાબતે તજવીજ કરવા વિનંતી છે.
તો રાજ્ય સરકાર, ગુજરાત સરકારને આપણે વિનંતી કરીએ કે આ વિજાપુર એપીએમસીમાં મોટી ગેરરીતિ છે. આ દરેક ખેડૂતોને નુકસાન થઈ રહ્યું છે અને કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવે અને ખેડૂતોને ન્યાય આપવામાં આવે. જય હિન્દ, જય ભારત.
તો આ વિજાપુરની એપીએમસી માર્કેટની અંદર હવે તમાકુની જે ખેતી ખેડૂતો કરે છે એમાં પણ આ લોકો આવા ગપલાઓ કરે છે. વિચાર કરો તમે. હું પૂછવા માંગુ છું ભારતીય જનતા પાર્ટીની સરકારને કે તમને થોડી કઈ શરમ છે કે નહીં? આ ખેડૂતો રાત દિવસ ખેતરની અંદર વાડીઓમાં મહેનત કરે, એમનો લોહી પરસેવો એક કરી નાખે, ત્યાર પછી જે પાક પેદા કરે છે એ પાક લઈને માર્કેટમાં આવે તો તમે એમાંય તે કડદા કરો છો. શરમ આવે છે કે નહીં તમને લોકોને? હવે તો નવું મંત્રીમંડળ આવ્યું છે, કોરા ધાકડ જેવા, એટલે એ લોકો લૂંટશે. અત્યાર સુધી જે મંત્રીઓ હતા એમણે લૂંટી લૂંટીને એમની તિજોરીઓ ભરી લીધી, હવે આ મંત્રીઓનો વારો છે. વિચાર કરો દોસ્તો તમે, જગતના તાતને આ લોકો નથી છોડતા, જગતના તાતને આ લોકો નથી છોડતા, તો આ સામાન્ય માણસો, ગરીબ, મજબૂર, લાચાર, બેબસ લોકો સાથે આ શું ન કરે? એમના મતે ખાલી એક જ છે, અમીરોની સરકાર છે. જે લોકો ભારતીય જનતા પાર્ટીને સમર્થન કરે છે, ફંડ આપે છે, એમની સાથે આ લોકો એટલું સરસ મજાનું વર્તન કરે અને ખેડૂતોને પોતાના હક માટે જો ધરણા પ્રદર્શન કરવા હોય, રેલીઓ કાઢવી હોય, તો તરત જ આ લોકો પોલીસને આગળ મોકલી અને એમની અટકાયત કરાવે છે અને જેલમાં નાખવાનો ડર બતાવે છે.
ક્યાં સુધી દોસ્તો આપણે આ બધું સહન કરીશું? ખૂબ સહન કર્યું 30 વર્ષ સુધી, પણ હવે હદ થઈ છે. એટલે હું દરેક ગામના ખેડૂતોને કહેવા માંગુ છું કે જાગૃત બનો. 30-30 વર્ષ સુધી આ લોકો તમને લૂંટતા આવ્યા છે. હવે તમે જાગૃત નહીં બનો તો ક્યારે બનશો? આમ નામ તમારી જિંદગી વહી ગઈ. કમસે કમ તમારા બાળકોના સારા ભવિષ્ય બને એના માટે તો સારી ભણેલી ગણેલી સરકારને પસંદ કરો. આ એક કઈ નેતા કામનો નથી તમારે, બધા અભણ અંગૂઠા છાપ બેઠા છે. એટલે જનતાની વેદના શું છે, તકલીફ શું છે, એમને પીડા શું છે, આ એક કઈ લોકો સમજવાના નથી. એટલે જાગૃત દોસ્તો તમારે જ થવું પડશે. તો આ 2027ની અંદર આ ભારતીય જનતા પાર્ટીને બતાવી દો કે ભાઈ, ખૂબ ભ્રષ્ટાચાર કર્યો તમે, ખૂબ ભ્રષ્ટાચાર તમારા મળતિયાઓ પાસે કરાયો તમે, પણ હવે ખેડૂત થાક્યો છે. દોસ્તો, આ વિડીયો બાબતે તમારું શું કહેવું છે મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરી દરેક લોકો સુધી પહોંચાડો. જય જવાન, જય કિસાન.